Hello friends, welcome to my channel cooking class. આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. તો ચલો આપણે જોઈએ કે મેથીના ભજીયા કઈ રીતે બને. આજે આપણે બનાવીશું ભજીયા. ભજીયા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ, એટલે કે 2 વાટકી ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે થોડી લીલી મેથી ધોઈને એડ કરી લઈશું. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરી લઈશું. હવે આપણે આખા ધાણા, આખું જીરું અને આખી વરિયાળી જે મેં ખાંડણીમાં કૂટીને રાખી હતી તેને એડ કરી લઈશું. આખા ધાણા અને જીરુંનો સ્વાદ આમાં સારો આવે છે. હવે આપણે 1/4 ટીસ્પૂન અજમો એડ કરી લઈશું. હવે આપણે લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. હવે આપણે 1 ચમચી મરચું એડ કરી લઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે 1 ચમચી ખાંડ એડ કરી લઈશું. જો તમારે ખાંડ ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એમાં 1 ચમચી ધાણા જીરું એડ કરી લઈશું. 1/4 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. હવે તેમાં આપણે અડધો લીંબુ લઈ તેનો રસ એડ કરી લઈશું. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી પછી તેમાં પાણી એડ કરી તેને સારી રીતે મિક્સ કરીશું. વધુ પાણી એડ કરવાનું નથી, થોડું જ પાણી એડ કરવાનું છે. લોટ એકદમ ઢીલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ સુધી રહેવા દઈશું. તો 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટમાં 1/4 ટીસ્પૂન જેટલા સોડા એડ કરી લઈશું. સોડા વધુ પડતો નાખવાનો નથી, જેથી ભજીયા લાલ ન થાય.
હવે આપણે લોટની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે, ના બહુ ઢીલો કે ના બહુ કાઠો. હવે આપણે તેમાં થોડો તેલમાં લોટ એડ કરીને જોઈ લઈશું કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડા થોડા ભજીયાના આ રીતના લુવા એડ કરી લઈશું. અલગ અલગ જગ્યાએ આપણે એડ કરીશું જેથી તે ચોટે નહીં. બહુ ભજીયા આમાં એડ કરવાના નથી, થોડા જ એડ કરીશું જેથી આપણને હલાવવામાં સરળતા રહે. મેથીના ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ભજીયાને આપણે વધુ પડતા કૂક થવા દેવાના નથી. તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. જો એકદમ પીળા દેખાતા હશે તો તે અંદરથી કાચા રહી જશે, તેથી તેને થોડા ગોલ્ડન થવા દઈશું અને વધુ પડતા લાલ પણ થવા દેવાના નથી. જો વધુ પડતા લાલ થઈ જશે તો પણ ખાવામાં સારા લાગશે નહીં. મેથીના ભજીયા ખાવામાં ખૂબ જ સોફ્ટ બને છે. હવે થઈ ગયા છે, તો તેને આ રીતના તેલ નિતારી અને આપણે એક ડીશમાં કાઢી લઈશું. થોડા થોડા કરીને તેને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા મેથીના ભજીયા. તેને તમે લીલા મરચાં તળી અને તેની સાથે ખાઈ શકો છો. તેની જોડે ચટણી અને સોસ સાથે પણ તમે ભજીયા ખાઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલશો. Thank you.